Surendranagar જિલ્લામાં એકત્રીસમી ડિસેમ્બરને અનુલક્ષીને ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે. જિલ્લાની જે તેર આંતર જિલ્લા ચેકપોસ્ટ છે ત્યાં વાહન ચેકિંગ માટેની કામગીરી શરૂ થઈ ગઈ છે. આ ઉપરાંત જિલ્લામાં લગભગ અઠ્યાવીસ સ્થળોએ અલગ અલગ પોલીસ સ્ટેશનના અધિકારીઓ સાથે breath analyzer, body worn camera અને વીઓસી એપ્લિકેશન સાથેની ટીમો તૈનાત છે અને મોડી રાત સુધી સઘન વાહન ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવશે. આ ઉપરાંત એલસીબી, એસઓજી અને ડિવિઝનની કુલ નવ ટીમો છે કે દરેક ડિવિઝનની અંદર ત્રણ ત્રણ ટીમો રાખવામાં આવેલી છે. એલસીબી અને એસઓજીની ટીમો છે એ રાત્રિના સમયે ગેસ્ટ હાઉસ, હોટેલ્સ અને ફાર્મ હાઉસીસનું સરપ્રાઇઝ ચેકિંગ કરશે, એટલે કોઈ પણ પ્રકારના નિયમોનો ભંગ ન થાય.